નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની વીસ મોટી ખબરો પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુપીના સંભલની મુલાકાતે, વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે કલ્કીધામ મંદિરનો કર્યો શિલાન્યાસ. દેશની પ્રથમ કન્ટેનર હોસ્પિટલ રાજકોટમાં, કોઈપણ સ્તરે દુર્ઘટનામાં એમ્સની મોબાઈલ હોસ્પિટલ તુરંત પહોંચશે, ત્રેવીસ સારવાર ઓન the spot મળશે. દ્વારકાના સમુદ્ર પર નવસો કરોડના ખર્ચે બે હજાર ત્રણસો વીસ મીટર લાંબો બ્રિજ બનીને તૈયાર, પચીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન મોદીના હસ્તે ખુલ્લો મુકાશે સિગ્નેચર બ્રિજ. ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં પીએમ મોદીએ કહ્યું કે અમે સદીઓથી પેન્ડિંગ રહેલા કાર્યોને ઉકેલવાની હિંમત બતાવી છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર તથા ગુજરાતના પાવાગઢમાં પાંચસો વર્ષ બાદ ધાર્મિક ધ્વજ ફરકાવવામાં આવ્યો. મોદી સરકારનો મોટો નિર્ણય, ડુંગળીની સસ્તી થતા હટાવ્યો નિકાસ પરનો પ્રતિબંધ. ચંદ્રયાન ત્રણના છ મહિના બાદ મોટી ખુશખબર, ચંદ્રમા પરથી માટી લવાશે, ઇસરો લોન્ચ કરશે ચોથું મિશન. જૈન સમાજમાં શોકની લહેર, સંત શિરોમણી આચાર્ય વિદ્યાસાગર મહારાજે લીધી સમાધિ, વર્તમાનના વર્ધમાન કહેવાતા. અમદાવાદ મુંબઈ વચ્ચેની વંદે ટ્રેન દોડશે એકસો સાહીઠ કિલોમીટરની સ્પીડે. મિશન રફતાર અંતર્ગત માલગાડીની પણ સ્પીડ વધારવામાં આવશે. દેશનો સૌથી પહેલો પાર્કિંગ પ્રોજેક્ટ ગુજરાતમાં, અમદાવાદમાં સિંધુ ભવન રોડ પર શરૂ. પાર્કિંગ બાદ ક્યુઆર સ્કેન કરી ઓનલાઈન પેમેન્ટ કરી શકાશે. આજે ઉત્તર પ્રદેશના અમેઠી પહોંચશે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા. વડોદરામાં પતિના ત્રાસથી મહિલા વિશ્વામિત્રી બ્રિજ પરથી કૂદવા ગઈ, અભયમે સમજાવી પણ પતિના ડરથી ઘરે ન જતા આશ્રમમાં અપાયો આશરો. ચારસો પચાસ વાહનો માટે જીપીએસ ડિવાઇસ ભાડે લેવા વીએમસીનો નિર્ણય, સિત્યોતેર પોઈન્ટ ઓગણપચાસ લાખના કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચારની શંકા. ગુજરાતમાં એક જ સ્થળે અંગદાન કરનાર મેળવનારને ટ્રાન્સપ્લાન્ટની સુવિધા. કરજણ પાસે એકસો પચાસ એકરમાં હોસ્પિટલ બનશે. યુએસમાં રહેતા ડોક્ટર કિરણ પટેલ હેલ્થ કેમ્પસનું કરશે નિર્માણ. કેરીની રાહ જોનારાઓ માટે આવ્યા ખરાબ સમાચાર. વાતાવરણમાં આવેલા પલટાઓની અસર કેરીના પાક પર જોવા મળી. ગરીબ પરિવારનો આધાર છીનવાયો, લગ્નના વરઘોડામાં નાચતા સુરતના યુવકનો જીવ ગયો. અઠવાડિયાના પહેલા દિવસે શેરબજારમાં ફ્લેટ ટ્રેડિંગ, સેન્સેક્સ અને નિફ્ટીમાં વીસ પોઈન્ટનો વધારો, પાંચ ટકાની અપર સર્કિટ પર પેટીએમના શેર. ગુજરાતમાં ફેબ્રુઆરીથી જ શરૂ થયો ગરમીનો અહેસાસ, નવ શહેરોમાં તાપમાનનો પારો ચોત્રીસ ડિગ્રીને પાર. આલિયા ભટ્ટે બ્લેક સાડીમાં મચાવી ધૂમ, કિલર સેલના ફેન્સે કર્યા વખાણ. બડે મિયા છોટે મિયાના ટાઇટલ સોંગનું ટીઝર આઉટ, સોળ સેકન્ડના વિડીયોમાં જોવા મળ્યા અક્ષય ટાઈગરના ડાન્સ. ફિલ્મ ઈદ પર રિલીઝ થશે. વરુણ ધવન નતાશા દલાલ માતા પિતા બનશે. અભિનેતાએ સોશિયલ મીડિયા પર ફોટો શેર કરીને લખ્યું, we are pregnant. તો આ હતી દેશની વીસ મોટી ખબર. જોતા રહો headlinenews. નમસ્કાર.